નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. અમદાવાદના ગોતામાં 112 જનરક્ષક વાને પાર્ક કરેલી કારને ટક્કર મારી, પોલીસની ગાડીમાંથી સિરપની બોટલ મળી. અમદાવાદમાં કાયદાના રક્ષકો જ કાયદાનું ઉલ્લંઘન કરતા હોવાનો ગંભીર કિસ્સો સામે આવ્યો છે. ગોતા વિસ્તારના વંદે માતરમ રોડ પર ગઈકાલે મોડી રાત્રે એક પોલીસ વાન દ્વારા પૂરઝડપે પાર્ક કરેલી કારને જોરદાર ટક્કર મારવામાં આવી હતી. અકસ્માત બાદ સૌથી ચોંકાવનારી વાત એ સામે આવી કે સ્થાનિકોએ પોલીસની 112 જનરક્ષક ગાડીમાંથી કફ સિરપની બોટલો તૂટેલી હાલતમાં શોધી કાઢી હતી, જેના પગલે પોલીસ ડ્રાઈવરે નશાની હાલતમાં વાહન ચલાવ્યું હોવાના આક્ષેપો થયા છે. ઘટના ગોતાના વંદે માતરમ રોડ પરના સાયોના તિલક નજીક બની હતી. મોડી રાત્રે એક કાર ચાલક પોતાની ગાડી રસ્તાની બાજુમાં પાર્ક કરીને અંદર બેઠા હતા. માત્ર એકાદ મિનિટના સમયગાળામાં જ પાછળથી પૂરઝડપે આવી રહેલી પોલીસની 112 જનરક્ષક વાને પાર્ક કરેલી કારને જોરદાર ટક્કર મારી હતી. ટક્કર એટલી પ્રચંડ હતી કે પાર્ક કરેલી કાર પણ લગભગ 10 ફૂટ સુધી દૂર ધકેલાઈ ગઈ હતી. અકસ્માતના આ સમગ્ર દ્રશ્યો નજીકમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. સદભાગ્યે અકસ્માતમાં કોઈ મોટી જાનહાની થઈ ન હતી. ડ્રાઈવર નશામાં હોવાનો સ્થાનિકોનો આક્ષેપ. આ બનાવ બનતાની સાથે જ મોટી સંખ્યામાં સ્થાનિક લોકો ઘટના સ્થળે એકઠા થઈ ગયા હતા અને પોલીસને જાણ કરી હતી. ગુસ્સે ભરાયેલા સ્થાનિકોએ જ્યારે 112 જનરક્ષક ગાડીમાં તપાસ કરી ત્યારે અંદરથી તૂટેલી હાલતમાં કફ સિરપની બોટલો મળી આવી હતી. સ્થાનિકોએ સ્પષ્ટ આક્ષેપ કર્યો હતો કે પોલીસ વાનનો ડ્રાઈવર નશાની હાલતમાં હતો, જેના કારણે આ અકસ્માત સર્જાયો હતો. એક તરફ શુક્રવારે રાત્રે જ અમદાવાદમાં એક નબીરાએ બે હોમગાર્ડ જવાનને અડફેટે લીધાની ઘટના તાજી છે, ત્યાં બીજા જ દિવસે પોલીસની ગાડી દ્વારા જ બેદરકારી ભર્યો અકસ્માત થતાં લોકોમાં રોષ ફેલાયો હતો.